નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. થાનગઢના ખાખરાથળ સીમમાં ગેરકાયદે ખનન પ્રવૃત્તિમાં વધુ એકનું મોત. સુરેન્દ્રનગરમાં ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિમાં વધુ એકનું મોત નીપજ્યું છે. થાનગઢના ખાખરાથળ સીમમાં ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ ચાલતી હતી. ત્રણ દિવસ પહેલાં પણ મોતની ઘટના બની હતી. ભેટ ગામે ત્રણ લોકોના મોત થયા હતા. અનેક મજૂરોના મોત ખનન પ્રવૃત્તિમાં થઈ રહ્યા છે. જિલ્લામાં બેફામ રીતે કોલસાની ખાણો ધમધમી રહી છે. ખાણ ખનીજ વિભાગ અને સુરેન્દ્રનગર જિલ્લા વહીવટી તંત્ર ચર્ચામાં આવ્યું છે. અગાઉ સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓએ જાણે જીવ લઈ લીધો હોય તેવા પ્રકારના કિસ્સાઓ સામે આવ્યા હતા. સુરેન્દ્રનગરના થાન પંથકમાં ચાલતી ખનીજ ચોરી મુદ્દે ખાણીમાં દટાઈ જવાના કારણે યુવકો મોતને ભેટ્યા હતા. અનેક મજૂરોના મોત ખનન પ્રવૃત્તિમાં થઈ રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં વારંવાર આવી ઘટનાઓ બની રહી છે. જિલ્લામાં ખનન માફિયા બેફામ બની મોતના સોદાગર બની રહ્યા છે. મજૂરોને બસો ફૂટ ઊંડા ખાડામાં ઉતારવામાં આવે છે અને ખનન પ્રવૃત્તિ કરવામાં આવે છે, જેમાં ગેસ, ગળતર અને ભેખડો ઘસી પડવાના કારણે મજૂરોના મોત થઈ રહ્યા છે. અત્યાર સુધીમાં હજારો લોકોના મોત આ ખાણ ખનીજની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં થઈ ચૂક્યા છે. Bureau report Maheshbhai Khavad, Chotila.
મારું નામ પરવીનભાઈ રામુભાઈ, ગામ ધોરિયા, રહું અહીંયા વગડિયા. મારો ભત્રીજો લોડર લઈને સવારે આઠ વાગ્યે નીકળી ગયો હતો. પછી બે વાગ્યે અહીંયા બનાવ બન્યો હતો, તો અમને કોઈને જાણ નહોતું. પછી વાયા વાયા અમને પાંચ છ વાગ્યે ખબર પડી. પછી અમે દોડા દોડા ખાતે આવ્યા કૂએ, તો અહીંયા કોઈ લોકો હતા નહીં એ વખતે. અહીં પહેલાં સરખીને એવું બધું ઊભું કરીને જોઈને વયા ગયા હતા કે આમાં કાંઈ થાય એવું છે નહીં, માણા નીકળે એવું નથી, નથી લોડર મશીન નીકળે એવું. પછી એવડે થાન જઈ અને કરંટ લાયા અને જેસીબી લાયા કે એકથી બે ટ્રાય મારવાની, જો ન નીકળે તો એમણે બધું દાટી દેવાનું. અને અમને કોઈને કાંઈ જાણ કર્યું નથી. ફોન એમે ઘણા કર્યા પણ ફોન કોઈ ઉપાડતું નહોતું. ઈવડાના લોકો મહેતાજી અજીત એ ખાખરાવાળો, એને ફોન કર્યા, એ કોઈ ઉપાડતા નહોતા, કોઈ અમને જવાબ નહોતું દેતું. પછી નવ સાડા નવે ઈવડે લોકો બધા આવ્યા અહીંયા જેસીબીમાં કરંટ લઈને કે આ નીકળે તો ભલે, નકર પછી આપણે બૂરી દેવાનું છે, કોઈને ખબર નથી પડવા દેવી.
તો તમે કોને જાણ કરી હતી પછી?
અમને ખબર પડી એટલે એમ આવ્યા, એમે કોઈ કોઈને જાણ નથી કરી.
બરાબર.
અને અમારા જણને ફોન હતો, ફોન તો અંદર વયો ગયો એટલે સ્વિચ ઓફ જ થઈ જાય.
તંત્રને જાણ થતાં તંત્રમાંથી કોણ કોણ અહીં પહોંચ્યું હતું?
સાયલાવાળા આવી ગયા હતા, પછી થાન, ચોટીલા, મૂડી આ બધા આવી ગયા હતા.
હાલ અહીં
અને પછી પછી ઈવડે નવ સાડા નવે વિઠ્ઠલભાઈ આવ્યા. પછી ઈવડાઈને બધી મહેનત કરી, પણ એમ હતા એટલે બુરવાનો એમને મેર આવ્યો નહીં. અને ગા- ગાડી ભરાણી અહીંયા ખાખરાવાળા દેવગણભાઈની, દેવાભાઈ.
અત્યારે બરાબર. અત્યારે હાલ ત- તંત્રના કયા કયા અધિકારીઓના કયા કયા ટીમો આવી છે?
અને અત્યારે તો રાજકોટ છે અને સુરેન્દ્રનગર છે, તપાસ ચાલુ છે, પણ હજી કોઈ ચોવીસ કલાક થઈ પણ હજી કોઈ અમને અમારો માણસ અમને મળ્યો નથી.